હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે જોઈશું લીલી ડુંગળીની કઢી. તો જો કેટલી ટેસ્ટી અને સરસ કઢી બની છે. આ શિયાળામાં તમે લીલી ડુંગળીની કઢી બનાવો ને, કઢી અને બાજરીના રોટલા, તો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે જોઈશું લીલી ડુંગળીની કઢી કઈ રીતે બને છે. તો ચલો આપણે રેસિપીને ચાલુ કરીએ. કઢી બનાવવા માટે મેં આ લીલી ડુંગળી લીધી છે, જેને મેં આ રીતે સમારી નાખી હતી અને પછી આ રીતે ધોઈ નાખી હતી. તો હવે આપણે કઢી બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. લીલી ડુંગળીની કઢી અને બાજરીના રોટલા ખાવાની ખૂબ મજા આવી જાય છે શિયાળામાં. અત્યારે તમે ગામડામાં જુઓ ને તો ગામડામાં લીલી ડુંગળીની કઢી અને બાજરીના રોટલા એ જ જોવા મળે ખાવામાં, અને લાગે બી સરસ અને ટેસ્ટી બી લાગે. તો હવે તેલ આપણું ગરમ થઈ ગયું, તેમાં આપણે જીરું એડ કરીશું. જીરુંને આપણે સતળાવા દઈશું. જીરું થોડું લાલ થાય પછી એમાં આપણે એડ કરીશું લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ. આમાં હું લાલ મરચું નથી નાખતી, આમાં લીલા મરચાંની જ હું કઢી બનાવું છું. તો આમાં લીલા મરચાં જ અંદર એડ કર્યા છે વાટીને. લીલા મરચાં, લસણ અને આદું એ બધું મેં વાટી નાખ્યું છે. પછી એની પેસ્ટ એડ કરી દેવાની છે, લસણ, લીલા મરચાં અને આદુની. પછી એને થોડીવાર માટે તેલમાં સતળાવા દઈશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. એટલું યાદ રાખવાનું કે મીઠા લીમડાના પાનને બળવા નહીં દેવાના, નકર કઢીનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે જેવા લીમડાના પાન નાખો ને એવી જ તમારે લીલી ડુંગળીના અંદર એડ કરી દેવાની છે. હવે આપણે એમાં લીલી ડુંગળીને એડ કરીશું. આ રીતે બધી ડુંગળીને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો આ રીતે આપણે બધી ડુંગળીને એડ કરી દઈશું અંદર. આમાં કંઈ વધારે મસાલાની જરૂર પડતી નથી. આમાં ખાલી લસણ, લીલા મરચાં અને આદુની જ જરૂર પડે છે અને મીઠો લીમડો કઢીમાં એડ કરવા માટે. મસાલામાં આપણે એમાં હળદર એડ કરીશું અને મીઠું એડ કરીશું. હવે આપણે એમાં હળદર પાવડર એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તમારે આમાં જો તીખી કઢી ખાવી હોય તો તમે એમાં થોડું લાલ મરચું બી એડ કરી શકો છો કઢીમાં. નકર તમે એકલા લીલા મરચાંની કઢી બનાવો ને તો બી એકદમ ટેસ્ટી બને છે. તો હવે આપણે બધા મસાલાને મિક્સ કરી નાખીશું અને આને ઢાંકીને ડુંગળીને આપણે ચડવા દઈશું. પહેલાં થોડી વાર માટે આને ઢાંકી દઈશું, જેથી આપણી ડુંગળી સરસ ચડી જાય.
હવે આપણે છાશનું અને લોટનું બેટર બનાવી દઈએ. તો અહીંયા મેં છાશ લીધી છે. છાશની જગ્યાએ જો તમારે દહીં લેવું હોય તો તમે દહીંની બી કઢી બનાવી શકો, પણ આ લીલી ડુંગળીની કઢી છે એટલે આપણે છાશ લઈએ તો કઢી એકદમ સરસ બને છે. તો અહીંયા મેં છાશ લીધી છે. હવે છાશમાં આપણે જે પ્રમાણે તમે મોરી કઢી ખાતા હોય કે ખાટી ખાતા હોય, ખાટી ખાતા હોય તો એકલી છાશ લેવાની અને મોરી કઢી ખાતા હોય તો છાશમાં થોડું પાણી અંદર એડ કરવાનું. અને પછી એમાં બે ચમચી ચણાનો લોટ એડ કરીશું. મેં અહીંયા બે ચમચી અને એક અડધી ચમચી ચણાનો લોટ એડ કર્યો છે અંદર. પછી આ રીતે ચણાના લોટને એકદમ આપણે છાશમાં મિક્સ કરી દેવાનો છે. આ રીતે જો આ રીતે આપણે એને ચણાના લોટને મિક્સ કરી નાખીશું. એની અંદર ગઠ્ઠા ના રહી જવા જોઈએ, એકદમ ચણાનો લોટ છાશમાં મિક્સ થઈ જવો જોઈએ, તો જ આપણી કઢી એકદમ ટેસ્ટી અને સરસ બનશે. તો જો બધો ચણાનો લોટ મિક્સ થઈ ગયો ને છાશમાં. હવે આપણે જોઈ લઈએ કે આપણી ડુંગળી ચડી ગઈ છે કે નહીં. તો જુઓ ડુંગળી સરસ ચડી ગઈ છે, બધું પાણી ડુંગળીનું બળી ગયું છે. આ જ રીતે ડુંગળીનું બધું પાણી આપણે બળી જવા દેવાનું છે અને ડુંગળી સરસ ચડવા દેવાની છે, તો જ એકદમ ડુંગળીનો ટેસ્ટ આવશે કઢીમાં. પછી આપણે જે બેટર બનાવ્યું હતું એને એડ કરી દઈશું અને પછી મિક્સ કરી નાખીશું. આ રીતે એને મિક્સ કરી નાખીશું. જુઓ, અને આને સતત આપણે આ રીતે હલાવતા રહીશું કઢીને. હવે આને આપણે ઉકળવા દઈશું. જ્યાં સુધી ત્રણ ચાર ઉકાળા ના આવે ત્યાં સુધી કઢીને ઉકાળવાની છે. એવી કહેવત છે કે સાત વખત ઉકાળેલી કઢી એકદમ ટેસ્ટી કઢી બને છે. એટલે આપણે કઢીને જેટલી ઉકાળીએ ને એટલી કઢી આપણી એકદમ ટેસ્ટી થાય છે. જો હવે આને આપણે ઉકળવા દઈશું. તો જુઓ કઢી અહીંયા આપણી ઉકળે છે. હજી આને આપણે વધારે ઉકાળીશું. એકદમ એકદમ ઉકળી જાય પછી આપણી કઢી સરસ તૈયાર થઈ જશે. તો જુઓ આને સતત મિક્સ કરતા રહેવાનું છે, જેથી અંદર છાશ ફાટી ના જાય અને આપણી કઢી એકદમ સરસ બને. સતત આને મિક્સ કરતા લઈ રહીએ ને હલાવતા રહીએ ને તો છાશ આપણી ફાટતી નથી અને કઢી એકદમ સરસ બને છે. તો આ રીતે આપણે હલાવતા રહેવાનું, આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેથી આપણી કઢી સરસ બને. તો જુઓ હવે આને એકદમ આપણે ઉકળવા દઈશું. એકદમ આમ ઉભરા આવવા દેવાના છે કઢીમાં. આ એકદમ ગામડાની સ્ટાઇલમાં કઢી બની છે. જુઓ જુઓ લાગે છે ને સરસ. અને બાજરીના રોટલા જોડે તો ખાવાની જ મજા કંઈ ઓર છે. જો હવે આને આપણે ઉકળવા દઈશું.
પછી એમાં આપણે કોથમીર એડ કરી દઈશું. તો જુઓ, કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતે મિક્સ કરતા જઈશું આપણે. જુઓ, તમને વિડીયો સારો લાગે ને તો ચોક્કસ ચોક્કસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું તો તમે ભૂલી જ જાઓ છો, તો લાઇક તો ચોક્કસથી કરજો. હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢીને હવે એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો જુઓ, બની છે ને સરસ એકદમ કઢી. આ રીતે તમે બનાવશો તો કઢી તમારી ખૂબ ટેસ્ટી અને સરસ બનશે અને ગેરંટી સાથે કહી આપું છું કે ખાવામાં બી તમને મજાએ મજા પડી જશે કઢી ખાવાની. તો જુઓ, આપણી ટેસ્ટી લીલી ડુંગળીની કઢી તૈયાર છે. આ રીતે ચોક્કસથી બનાવજો અને કહેજો, કમેન્ટમાં લખજો કે તમને આ લીલી ડુંગળીની કઢી કેવી લાગી. તો જુઓ, બની છે ને સરસ. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, કઢી ખૂબ સરસ બને છે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી. મળીશું આપણે હવે બીજા વિડીયોમાં. અને તમારે જે રેસિપી જોવી હોય એ રેસિપી મને